જય માતાજી, જય દ્વારકાધીશ ને જય કિસાન. મારા ખેડૂત મિત્રોને કે આજે હું તમારા માટે ઘઉંની વિશે વિડીયો લઈને આવી ગયું છું ને ઘઉંની વિશે સંપૂર્ણપણે માહિતીની વાત કરીશું. કેટલા દિવસે પાણી પાવું જોઈએ, કયું ખાતર નાખવું જોઈએ, કે પાયામાં કયું ખાતર નાખવું, પછી વાવતી વખતે કયું ખાતર નાખવું, વાવ્યા પહેલાં કયું ખાતર નાખવું અને કેટલા દિવસે પાણી પાવું, એની સંપૂર્ણપણે આપણે જ્યાં સુધી આપણા ઘઉં પાકે ત્યાં સુધીની સંપૂર્ણપણે માહિતીની વાત કરીશું. તો પહેલી વાત હવે શરૂઆત કરીએ મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખો, પછી આપણે આગળ વાત કરીએ. તો ઘઉંમાં વાવ્યા પહેલાં મિત્રો મેન વસ્તુ કે આપણું દેશી ખાતર, અને દેશી ખાતરને કોઈ દિવસ ભૂલવું નહીં. કારણ કે આ બધું અત્યારે આવ્યું, પહેલાંના જમાનામાં મિત્રો દેશી ખાતર ઉપર જ બધા વધુ ઉત્પાદન મેળવતા. તો પહેલું આપણે દેશી ખાતર નાખવું પડે આપણા ઘઉંની માઇલપા, અને સાથે સાથે પછી જ આપણે ઘઉંની વાવણી કરવાની. એની માઇલપા ડીએપી ખાતર નાખી દેવાનું, પાયાની વાત કરું છું ને એની માઇલપા ઘઉં નાખવાના. આ બંને તમારે વાવી દેવાના અને પછી એક પાણી પાઈ દેવાનું. પછી તમારે પાણીને પાવાનું નહીં, 20થી 25 દિવસ સુધી એને ખેંચ પડવા દેવાની. કારણ કે ત્યારે ઘઉં વસ્તુ એવું છે કે એનો પાયો બંધાતો હોય છે, અને પાયો બંધાતો હોય ને આપણે જો એને પાણી નાખ્યું હોય તો એ પડી જાય, એટલે કે એનામાં તાકાત ના રહે. આપણે મકાન બનાવતા હોય અને જો આપણે મકાન છણતા હોય ને કાસું એટલે કે ભીનું હોય આપણે છણી તો પાણી પાઈ તો પડી જાય ને, તો એવી જ રીતે આને એવું પણ છે. એટલે એવું કરવાનું નહીં, 20થી 25 દિવસ એને ખેંચ પડવા દેવાની. પછી 20થી 25 દિવસે એક પાણી પાયા પછી એને તમારે એની માલપા ઉરિયા ખાતર નાખી દેવાનું. આ પહેલો ડોઝ ખાતરનો, તો ઉરિયા ખાતરનો એક ડોઝ આપી દેવાનો તમારે મિત્રો, વીઘે એક ઠેલીનો. ને બાકી પછી તો કે વીઘે એક ડોઝ આપીને પછી એને તમારે એવા બે પાણી પાઈ દેવાના ઉપરા ઉપર. એના કારણે તમારા ફૂટવાનો ટાઈમ આવશે, એટલે બે પાણી પાઈ દેશે ને પછી એને પાછી 10થી 15 દિવસની પણ 18 દિવસ એક ધારી ખેંચ પડવા દેવાની તમારા ઘઉંમાં. એ ખેંચ પડવા દેવાનું કારણ શું કે એવા એ ફૂટતા હોય છે, તમે પાછું પાણી પાઈ દેશો તો પાછા ફૂટતા બંધ થઈ જશે, એટલે એને એવા ફૂટવાનો ટાઈમ હોય છે. તો એને એવા એની મેળે ફૂટવા દો, એટલે એ ફૂટી જાય પછી તમને ખબર હોય તો એ નીંગલવા ચડે, એટલે કે આમ કાતળિયા જેમ સડવા લાગે, ત્યારે તમારે એને ઉરિયા ખાતર નાખવાનું, સાથે સાથે તમારે એની માલપા છોડ બતરી નાખવાનું. આ બંને ખાતર મિક્સ કરીને નાખવાનું. આનાથી તમારું છોડ ફૂટી તો ગયેલો હોય ઊંચાઈ પકડી, ઊંચાઈ પકડ્યા પછી તમારે એને પાણી એકવાર પાયા પછી ખાતર નાખીને પાણી પાવાનું નહીં. પછી તમારે પાણી પાવાનું કે જ્યારે ડુંડિયું આવે, ડુંડિયું આવ્યા પછી તમારે મિત્રો એની માલપા શું કરવાનું કે જ્યારે દૂધ સડે દાણાની માલપા, ત્યારે એને એક આ ખાતર કરતાં ગણ કરતું આ પાણી છે. અને એ પાણી એનું કારણ છે કે એને એવા તમે આપો ને તો એનું તાકાત હોય સુહેમાં કે દાણામાં, છોડવો નાખ લઈએ કે એ દાણામાં લે છે. તો આ દાણામાં લે એટલે એનાથી તમારો દાણો ફાટે એવો થઈ જાય, વધારે પડતો દાણો ભરાવાની કોશિશ કરે, ભરાવાની કોશિશ કરે એટલે તમારા ઘઉંમાં ઉત્પાદન વધે. વધે તો એનું કારણ કે આ છે. તો આટલી કાળજી કરો તો તમારા ઘઉંમાં ઉત્પાદન સારું એવું મળે છે આપણા અનુભવ પ્રમાણે, અને તો જ તમે ઘઉંમાં તમારે ખેતીમાં કોઈ મહેનત નથી, તો જ હમી તમે એટલી આવક લઈ શકો. તો આવી એટલી એટલી બાબતોનું કાળજી રાખવી પડે. અને બાકી તમે જો પછી વધારે પડતું પાણી પાઈ ગયો તો એને પણ માણસની ઘોડે સવાસ લેતું હોય છે, એને ખાલી પાવાનું હોય, ડૂબાડવાના નહીં. જો ડૂબી ગયા હોય તો એ સવાસ લેતા બંધ થઈ જાય, એટલે તમારે ઘઉં પાછા પડી જાય, તો ઉત્પાદનમાં ઘટાડો આવે. તો આવી કાળજી રાખો ઘઉંમાં, તો તમે ઘઉંમાં સારું એવું ઉત્પાદન મેળવશો. તો તમને ઘણું બધું સંપૂર્ણપણે માહિતી પણ સમજાવી છે ઘઉંની. તો હવે મિત્રો ઘઉંની ખેતીમાં આટલી કાળજી રાખજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મળીશું કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.